પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ડભોઈ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત આજરોજ વડોદરી ભાગો ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીની ઉપસ્થિતિમાં એક દિવસ એક કલાક એક સાથે શ્રમદાનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડભોઈના વિવિધ સ્થળોએ સાફ સફાઈ કરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીએ જણાવ્યું હતું કે સ્વચ્છતાની આદત બનાવવી જોઈએ અને વર્ષમાં કામ સે કમસે કમ સો કલાક સ્વચ્છતાને ફાળવી પોતાના ઘર, વિસ્તાર અને રાજ્યને સ્વચ્છ રાખી સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહી તેવી અપીલ કરવામાં આવી હતી. સાથે તમામને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અને સેવા પખવાડિયાને સફળ બનાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ચીફ ઓફિસર જયકિશન તડવી તથા વિજય કે એમ Self Finance College of M S W ડભોઈના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ ડભોઈ કિરીટભાઈ વસાવા, મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન સોલંકી તથા ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર સહિત પાલિકાના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સ્વચ્છતા સ્વચ્છતા પખવાડિયા હેઠળ આપણે ડભોઈ શહેરના જે દર્ભાવતી ઐતિહાસિક નગરી છે તેના વિવિધ ભાગોમાં અલગ અલગ સ્થળોએ લોકોને જોડીને સ્વચ્છતાનો કાર્યક્રમ હાથ ધર્યો છે. એક દિવસનો એક કલાક દરેક લોકોએ પોતાનો આપ્યો છે અને આ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટેની હાકલ કરી છે. આની સાથે હું શહેરની દરેક જનતાને આ નમ્ર નમ્ર વિનંતી કરવા માગું છું કે સ્વચ્છતા એ દરેકની જવાબદારી છે, દરેકનું એક કાર્ય છે અને દરેકે આ કરવાનું યોગ્ય બને છે. જો આ પ્રમાણે ના થાય તો કોઈ પણ સફળતા મેળવવી એ અશક્ય બને છે. સ્વચ્છતા કોઈ એકની નહીં પણ સર્વની જવાબદારી છે, એ વિચારી દરેક આની સાથે જોડાય. આજે કાલે ખાલી કાર્યક્રમ ચાલે છે ત્યાં સુધી નહીં, પણ પોતાની આસપાસ સ્વચ્છતા રાખે, પોતાના ઘરમાં સ્વચ્છતા રાખે, શેરીમાં સ્વચ્છતા રાખે અને એમ કરતાં કરતાં આખું શહેર સ્વચ્છ બને એ બદલની મારી નમ્ર અપીલ છે.